નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બિલાનું શરબત. આ બિલાનું શરબત ગરમીની સિઝનમાં પીવાથી ખૂબ જ બોડીને રાહત મળે છે, હેલ્થ વાઇઝ પણ ખૂબ જ સારું છે અને બિલા આ સિઝનમાં ખૂબ જ સરસ આવતા હોય. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. અને હા ફ્રેન્ડ્સ, આપણે આપણી જ ચેનલ એટલે કે Gamthi Kitchenમાં બારે માસ બિલાનું શરબત કેવી રીતે ભરવું તે પણ આપણે વીડિયો મૂકેલો છે અને અહીંયા ફ્રેશ બિલાનું શરબત બનાવીને કેવી રીતે પીવું તેનો વીડિયો પણ આપણે બનાવીએ છીએ. તો ચાલો જોઈ લઈએ. બિલાનું શરબત બનાવવા માટે અહીંયા આપણે બિલાને લઈ અને આ જ રીતે વેલણની મદદથી તોડી લેશું. અહીંયા તમે જોશો તો સહેલાઈથી એકદમ વેલણની મદદથી બિલામાંથી અંદર પલ્પ છૂટો પડી જશે. અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ પાક્કું પાક્કું બીલું છે. આ પાક્કું બીલું હોય તો તેનું જ્યુસ ખૂબ જ સરસ થાય છે. આ તમે જોઈ શકો છો અહીંયા બિયાનો ભાગ છે ત્યાંથી એકદમ મધ જેવો તેનો રસ નીકળે છે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, અને એકદમ મસ્ત એવી સ્મેલ આવે છે. આને આપણો બધો જ પલ્પ એક બાઉલમાં કાઢી લેશું. આ જ રીતે બિલામાંથી બધો જ પલ્પ આપણે દૂર કરી લેશું, બધો જ પલ્પ લઈ લેશું. બધો જ પલ્પ લઈ લીધા પછી તેમાં જ આપણે એડ કરશું એકદમ ઠંડુ પાણી. હાથ અથવા તો મેસરની મદદથી આપણે બધો જ પલ્પ આ રીતના દૂર કરી લેશું. અહીંયા તમે મેસરની મદદથી પણ આ જ પ્રોસેસ કરી શકો છો, પણ હાથની મદદથી કરશું તો એકદમ સરસ બધો જ પલ્પ છૂટો પડી જશે અને પાણીમાં એકદમ સરસ બધું મિક્સ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત કલર, કલર નાખ્યા વગર પણ એટલો સરસ કલર છે. ઓરેન્જ, હની બધો જ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને સ્મેલ પણ એકદમ ઓરેન્જ જેવી જ આવે છે. અહીંયા આપણે બધો જ પલ્પ ઘસી ઘસી અને દૂર કરી લેવાનો છે. એકદમ બધો પલ્પ છૂટો કરી લીધા પછી આપણે તેને ગાળી લેશું. બધું એકદમ ગાળી લેશું, એકદમ ઘસી ઘસીને તેનો પલ્પ બધો જ લઈ લેશું, જેથી કરીને એકદમ ટેસ્ટી એવું આપણું બિલાનું શરબત લાગશે. અહીંયા આપણે બધો જ પલ્પ આ રીતે ઘસી લેવાનો છે એકદમ. અહીં તમે જોઈ શકો છો કે જે છાલનો ભાગ હોય, જે બિયાનો ભાગ હોય તે બધો જ આ રીતના દૂર થઈ જાય છે અને એકદમ સરસ બિલાનું શરબત બની અને તૈયાર થઈ જાય છે. તેમાં જ આપણે લઈ લેશું દળેલી ખાંડ. દળેલી ખાંડ લેશું તો ફટાફટ તેમાં મેલ્ટ થઈ જશે. ના હોય તો તમે આખી પણ લઈ શકો છો, પણ મેલ્ટ થતાં થોડીક વાર લાગશે. અહીંયા ઠંડુ પાણી હતું એટલે આપણું બિલાનું શરબત એકદમ મસ્ત ઠંડુ ઠંડુ જ તૈયાર થયું છે. તેમાં જ આપણે થોડાક લઈ લેશું ફુદીનાના પાન, જેથી કરીને તેની ફ્લેવર પણ તેમાં બેસી જશે અને પીવામાં પણ એટલું મસ્ત લાગશે અને સાથે સાથે ફુદીનાના પાન હેલ્થ વાઇઝ પણ ખૂબ જ સારા. અહીંયા આપણે સર્વ કરીશું. સર્વ કરવા માટે થોડાક આઈસ ક્યુબ લઈ લેશું, જેથી કરીને વધારે ઠંડુ થાય તો ખૂબ જ પીવાની મજા પડી જાય. તેમાં જ આપણે લઈ લેવાનું છે એકદમ સરસનું શરબત, અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ. અને ઉપર આપણે ફુદીનાથી ગાર્નિશ કરીશું. તો ગરમીની સિઝનમાં એકદમ રિફ્રેશ બોડીને કરી દેતું ખૂબ જ સારું, ખૂબ જ હેલ્ધી એવું ડ્રિંક્સ તૈયાર છે, બિલાનું શરબત. શું ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ સારી લાગે છે? કોમેન્ટ તો ચોક્કસ કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો લાઈક ચોક્કસ કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.